સુરતના નજીક એક જતા બાઇક ચાલકે અન્ય બાઇકને અડફેટે લેતા આધેડ બાઇક ચાલકનું નું મોત નીપજ્યું હતું મૃતક બાઇક ચાલક રાત્રે ચા પીને ગરજ પર ફરજ રહ્યા હતા ત્યારે આ અકસ્માત સર્જાયો હતો અકસ્માત કરનાર બાઇક ચાલક યુવકને લોકોને પકડીને માર માર્યો હતો

ત્યાંથી અમે લોકો યુટન લઈને અમે લોકો અમારી જાતા ઘરે તો સામેની સાઈડથી એક આવ્યો વ્યક્તિએ અમારી ગાડીને ઠોકર મારી અને જે ડ્રાઈવિંગ કરતા હતા એ ભાઈ પડી ગયા અને એમને માથામાં થોડુંક થયું વાગ્યું અને તે ત્યાં ત્યાં અમે જેમનું મોત થયું છે તેમનું નામ છે નામ છે પ્રકાશભાઈ પરિવારમાં કોણ કોણ પરિવારમાં છે એક છે કેમના છે અને બે છોકરી છે અને એક મેરેજ હા એટલે ત્રીજા મહિનામાં એ એ એની નાની છોકરી છે એમના મેરેજ હતા તો હમણાં પરિવારમાં હવે સહારો પણ હવે પરિવારમાં સહારો આજે હતા વ્યક્તિ કમાવાળા એ તો હવે છે નહીં તો હવે એ લોકો કઈ રીતના ગુજરાન ચલાવશે છે અને આજે અકસ્માતો કરે છે આવા બીજું શું પગલાં લેવાય અકસ્માતો કરે છે થોડુંક પોલીસ તંત્ર ધ્યાન આપે કે રાતે થોડોક બધા લોકો બેફામ ગાડી ચલાવે છે ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ